ખેડૂત મિત્રો, તમારી માટે લઈને આજે આવી ગયો છું જુગાડ. આપણે ઘઉંમાં, જીરામાં, કોઈ પણ પાકમાં આપણે ખાતર પાવાનું થાય ત્યારે ડબ્બાનો ઉપયોગ કરે છે ઘણા ખેડૂત મિત્રોને. ઘણા ખેડૂત મિત્રો કંઈક અલગ અલગ ઉપયોગ કરે, પણ આપણે માટે આપણે આજે બનાવ્યો છે મોટો જુગાડ. પચાસથી પંચાવન લીટરનું ટીપણું નાનું લીધું છે ટાંકી, અને તેને આપણે નળ ફિટ કરવાનો છે, જે આપણે બાસલીમાં અને બાસલીન પાવામાં ભરવાનો હટ પડે અને ખાતર પાડવામાં અડધો પોણો ઠેલો ગયો જાય એવડું છે. તમે જોઈ શકો છો કે જો આપણે આ અડધાની સિસ્ટમ બનાવી છે, અડધું અડધાની લાઈન, તેને આપણે ગરમ કરીને હોલ પાડ્યો હતો ટીપણાની નીચે, અને હવે અડધાનું આટાવાળું ચડાવ્યું છે, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, જો આપણે આ લબર ચડાવવાનું ભૂલવાનું નહીં, કારણ કે તે આપણે લ્યો ત્યારે લબર હારે જ આવે છે. જો, અને આટા આવે છે બે સાઈડ. પોણાની લાઈન લોખંડને ગરમ કરી અને હોલ પાડી દેવાનો કપલિંગથી. અને પછી જો હવે ખેડૂત મિત્રો આટા ચડાવી દીધા છે આપણે, અને હવે આપણે આટાને થોડોક ટાઈટ કરી દઈશું, તેના કારણે નાથી પાણી લીકેજ ન થાય, લબરની રીંગો બી ટાઈટ થઈ જતી તે માટે. તો આપણે લઈશું આ ડોકપાનું અને ટાઈટ કરીશું. અને ખેડૂત મિત્રો, આને અડધોથી પોણો આટો ચડાવવાનો છે, નકર પ્લાસ્ટિકના કારણે તૂટી જશે. તમે જોઈ શકો છો, જો આપણું આ ડોકપાનું નીચે અને તમારે ત્રણ આંગળ નીચે જગ્યા છોડીને હોલ પાડવાનો છે, તેના કારણે ખાતર જો પૂરું ઓગળ્યું ન હોય તો આ દાંટો ન થાય. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખે. પછી કેવો વિડીયો લાગ્યો તે કોમેન્ટ કરજો મને. જો, અને હવે હાલો આપણું કામ થઈ ગયું છે હોલનું, અને હવે આગળ આપણે આટાવાળી કપલિંગ આવશે પોણાની એટલે અડધાની. જો આટા ચડી ગયા, આપણે અહીંથી ખુલ્લું એવું રાખવાનું છે અને અહીં પછી બધી હવે સોલેશન મારી દેવાનું છે. તમારી પાસે સોલેશન ન હોય તો પણ ચાલશે, અને હોય તો વધારે સારું. જૂનું પૂનું પડ્યું હોય તો આપણે સોલેશન મારવાનો પ્રયત્ન કરો, તેના કારણે નીકળે નહીં. અગર ખાતરને બાસલીન હોય અને જો નીકળી ગયું હોય તો છોડને નુકસાન કરી શકે છે. હાલો, પહેલાં આપણે આ સાઈડ નળવાળી સાઈડનું કરી નાખવી ફિટિંગ.
એ કુસાની.
તમે જોઈ શકો છો આપણે નળવાળી સાઈડ સોલેશન લાગી ગયું છે, અને હવે આપણે એકદમ ખાલી ચડાવીશું અને પછી સોલેશન મેળવી. તો એવું લાગે તો આપણે કાપવાનું છે. મેં થોડોક લાંબો નળ રાખ્યો છે, પણ તમે ટૂંકો રાખી શકો છો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. જો હાલો, આપણે હવે આને સોલેશન મારી દઈએ. આપણી પાસે સોલેશન એક્સપાયરી થઈ ગયેલું છે, પણ તોય ચાલશે કે જો, કારણ કે તાત્કાલિક બનાવવાનું થયું એટલે સોલેશન ભૂલાઈ ગયું છે બહાર લાવવામાં. આપણી પાસે ઘેરે જૂનું પડ્યું હતું તેનું તે વાપરી નાખ્યું છે. જો આપણે ટાઈટ થઈ ગયું છે. હવે અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ખેડૂત મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.